નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત સામે તે આવેલી પ્રાઇવેટ જમીનની અંદર ગૌચરમાંથી માટી નાખી દેવામાં આવતા ખાણ ખનીજ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. થોડા મહિના પહેલાં lakhtar ગ્રામ પંચાયતની આમ સામે આવેલ પ્રાઇવેટ જમીનની અંદર રાત્રિના સમયે ડમ્પરથી માટી નાખવામાં આવી હતી. આ સમયે જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી અને વાયરલ કરવામાં આવ્યા હતા અને આ બાબતની ફરિયાદ ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય સુધી થતાં ખાણ ખનીજ વિભાગના જે અધિકારીઓ છે તેઓ તપાસ કરવા માટે થઈ અને lakhtar ગૌચરમાં પહોંચ્યા હતા. તેમની સાથે અરજદાર જે પ્રવીણભાઈ મારુણિયા છે તે પણ તેમની સાથે જોડાયા હતા અને તેમના દ્વારા ત્યાં સ્થળ તપાસમાં પંચનામું પણ કરવામાં આવ્યું હતું અને અધિકારીઓને તેમને દ્વારા તમામે તમામ માહિતી આપવામાં આવી હતી અને હાલમાં આ તપાસ ચાલુ છે.